Surat police દ્વારા શહેરમાં ઠેર ઠેર સીસીટીવી કેમેરાઓ લગાવવામાં આવ્યા છે અને આ સીસીટીવી કેમેરા દ્વારા મોટા ગુનેગારો સહિત સામાન્ય વ્યક્તિઓની કોઈ વસ્તુઓ ગુમ થઈ ગઈ હોય અથવા તો ભૂલાઈ ગઈ હોય તો તેમને મેળવવામાં પણ સરળતા રહે છે. ત્યારે એક દંપતી રિક્ષામાં 5 લાખના દાગીના ભરેલી બેગ ભૂલી ગયા હતા અને આ અંગે સરથાણા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે સીસીટીવી કેમેરાના આધારે રિક્ષા ચાલકને શોધી કાઢી બેગ પરત અપાવી હતી. લસકાણાના વિપુલનગરથી એક દંપતી સુરત શહેર રેલવે સ્ટેશન ખાતે રિક્ષામાં બેસીને જઈ રહ્યા હતા. તેમની પાસે એક બેગ પણ હતી, તેમાં 5 લાખના દાગીના હતા અને રેલવે સ્ટેશન પહોંચ્યા બાદ આ દાગીના ભરેલી બેગ રિક્ષામાં જ ભૂલી ગયા હતા. 5 લાખના દાગીના ભરેલી બેગ ન મળતા દંપતી ચિંતામાં મુકાયું હતું અને ત્યારબાદ આ અંગે સરથાણા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. ચિંતામાં મુકાઈ ગયેલા દંપતીએ સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર MP ઝાલાને રજૂઆત કરી હતી અને કિંમતી દાગીના ભરેલી બેગ હોવાથી સરથાણા પોલીસ દ્વારા તાત્કાલિક સીસીટીવી કેમેરાના આધારે તપાસ પણ શરૂ કરવામાં આવી હતી. સીસીટીવી તપાસ કરીને જે રિક્ષામાં બેગ ભૂલાઈ ગયું હતું તેના રિક્ષા ચાલક સુધી પહોંચ્યા હતા અને રિક્ષા ચાલકનો સંપર્ક કરી તેમની પાસેથી બેગને પરત અપાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આ બંને દંપતી બેગ પરત મળતા જ પોલીસનો તેમજ રિક્ષા ચાલકનો આભાર વ્યક્ત કર્યો હતો.